નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્ય પ્રેમી, વાચન પ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
March પાંચ. Akhil વિચારો, akhil થાઓ અને તમારા જીવનમાં એ akhilaiને પ્રગટ કરો. Akhil વ્યક્તિ થવા માટે તમારે તમારી જાતને જાણવી જોઈએ. તમે ક્યાં જઈ રહ્યા છો, શું કરી રહ્યા છો તે જાણવું જોઈએ અને પછી વિશ્વાસથી આગળ ચાલીને akhil, ઉજ્જવલ, સભર જીવન જીવવું જોઈએ. તમારી જાત વિશે કે akhil બનવાની તમારી ક્ષમતા વિશે કદી શંકા સેવતા નહીં. આ શંકાઓ અને ભય અને ચિંતા જ akhilai સ્થાપતા તમને અટકાવે છે. એટલે ચિંતા કરવાનું બંધ કરો. બધા ભય અને શંકાને તિલાંજલિ આપો, એમ જાણીને કે હું હંમેશા તમારી સાથે છું અને મારી સાથે બધી બાબતો શક્ય છે. પણ યાદ રાખો, તમારા shraddha અને vishwas સદાય મારામાં, તમારા ભગવાનમાં, તમારી અંદર રહેલા ઈશ્વરમાં રાખો. મારી સાથે હાથમાં હાથ પરોવીને ચાલો. બધોય વખત મારી સાથે સલાહ વિચારણા કરો. મને તમને દોરવા, તમને દિશા દેખાડવા દો. હું તમારી અંદર છું એટલે આપણા સીધા સંપર્કમાં બહારની કોઈ જ બાબત દખલ કરી શકે તેમ નથી. આ જ્ઞાન થકી સલામતી અને સુરક્ષિતતાનો અનુભવ કરો. તમારી સલામતી જ્યારે મારામાં રહેલી હોય ત્યારે બધું બરાબર, એકદમ બરાબર જ હોય છે.
આપનો આજનો દિવસ શુભ રહે.